હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન દ્વારા અમદાવાદ ખાતે તારીખ 23થી 26 જાન્યુઆરીએ એક ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિ ગુજરાત રાજ્યના સ્ટોલની મુલાકાત લેવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થા દ્વારા કર્ણાવતી અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડમાં તારીખ 23થી 26 જાન્યુઆરી 2025ના રાષ્ટ્રીય સ્તરનું દ્વિતીય હિન્દુ આધ્યાત્મિક અને સેવાકીય સંસ્થાઓના એક ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની 250થી વધારે ધાર્મિક અને સામાજિક સંસ્થા ભાગ લઈ રહી છે. આ મેળાના આકર્ષણના કેન્દ્રોમાં 11 કુંડી સામાજિક સમરસતા યજ્ઞશાળા, 11 મંદિરોના જીવંત દર્શન, 15થી વધારે મંદિરોની પ્રતિકૃતિ તેમજ આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું ગામ, કુંભમેળા દર્શન, ગંગા આરતી, સાઈરામ દવે તેમજ સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ રાષ્ટ્રભક્તિ ગીતો, માતૃપિતૃ પૂજન, કળશ યાત્રા, યુવા સંગમ, ભવ્ય પ્રદર્શની જોવા મળશે. આ મેળામાં સમસ્ત વિશ્વકર્મા સમાજની એકમાત્ર એવી સંસ્થા શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિનું નામાંકન કરવામાં આવ્યું છે, જેમાં સંસ્થાને એક સ્ટોલ ફાળવવામાં આવેલ છે, જેનો નંબર છે 126. શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિ દ્વારા સમસ્ત વિશ્વકર્મા સમાજનું કૌશલ્ય, વિશ્વકર્મા સમાજની પ્રતિભાઓ, વિશ્વકર્મા સમાજની પરંપરા, કૌશલ અને ભગવાન શ્રી વિશ્વકર્મા પ્રભુ દ્વારા થયેલા દિવ્ય કાર્યોની ઝાંખી, પ્રદર્શની તેમજ ભગવાન શ્રી વિશ્વકર્મા પ્રભુના સાહિત્યનું નિઃશુલ્ક વિતરણની પણ વ્યવસ્થા અને સાથે અતિ વિશિષ્ટ પ્રચાર પ્રસાર કરવામાં આવશે. તો આપ અને સાથે આપણા સમસ્ત વિશ્વકર્મા સમાજની ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક અને દરેક પ્રકારની સેવા કરતી સંસ્થાઓને, આગેવાનો અને કાર્યકરો અને પરિવારજનોને સાથે લઈ આવો અને સ્ટોલ નંબર 126ની અવશ્ય મુલાકાત લે તેવું હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. અહેવાલ નિલેશભાઈ કનાડિયા.